ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સોમવારનો દિવસ છે તો મારા જેવી મમ્મીઓ તૈયાર હશે અત્યારે સ્કૂલ માટે. અને બહુ જ બધા જેટલા જેટલા અહીંયા રાજકોટ, અમદાવાદ, ખાસ કરીને અમદાવાદ, અમદાવાદવાળા આવતા હતા ને તો કહેતા હતા કે ભયંકર ગરમી, ભયંકર. એ તો ખ્યાલ જ છે કે વર્ષે વર્ષે પારો વધતો જાય છે, કારણ કે જંગલ હવે એટલા રહ્યા નથી અને સોસાયટીવાળા ઝાડ રોપતા નથી, બંને સરખા ચાલે છે. જંગલમાં અથવા મોટા મોટા ઉદ્યોગ જો કહીએ તો એક સાથે જંગલ જ્યારે કપાય ત્યારે એક સાથે કેટલા બધા વૃક્ષો કપાઈ જાય અને સોસાયટીમાં એક એક વૃક્ષ પણ કોઈ રોપતા નથી, કારણ કે ગમતું નથી. તો જો વરસાદનું આગમન થઈ ગયું છે, ચોમાસાનું આગમન થઈ ગયું છે. એટલે કાલે કેવું થાય છે કે બહુ બોલ બોલ કરીએ ને, જે બોલીએ ને, હવે બહુ યુનિવર્સ મીન્સ બ્રહ્માંડમાં ઊંધું થઈ ગયું છે. બોલો એટલે તરત જ નેગેટિવ એનર્જી ઇફેક્ટ કરે. એટલે કાલે બે કે ત્રણ વાર હું બોલી કે Shaurya, હું તને સ્કૂલે મૂકવા આવીશ, મારે ટેલરનું કામ છે, મારે નાના મોટા કામ છે. તો જો આજે પોસિબલ નથી તો Shauryaને હવે કદાચ સાવજ અત્યારે હવે ગાડી લઈને મૂકવા જશે, કારણ કે રેનકોટની માથાકૂટ થાય, બહુ કંટાળો આવે. રેનકોટ છે ખરો પણ એમાં અડધું પલળી જવાય છે, તો સાવજ ગાડીમાં મૂકવા જશે. અને ઝરમર ઝરમર છે. સવાલ એ છે કે હવે હું આને અત્યારે બહાર કાઢીને હું ક્યાં બાંધું? જો અહીંયા થોડુંક ઓછું પાણી પડે છે, કારણ કે ગાયોને પલળવું ગમે નહીં. એક અહીંયા ઓછું પાણી પડે છે, કારણ કે મારે એનો રૂમ ક્લીન કરવો છે, તો બહાર તો કાઢવી જ પડશે. સારું છે બહુ ધીમો ધીમો વરસાદ છે, નહીં તો તોફાની વરસાદ હોય તો મારી બારી સુધી વાછટ આવે છે. તો ચલો હવે હું થોડું થોડું કામ કરતી કરતી પછી હું તમને મળતી રહીશ. અહીંયા તો હા, અહીંયા કેમ બહુ કચરો ખાવાનો શોખ પડે છે? હે, કચરો ખાતી હતી ને? હાલો બાંધી દેવાની ચારે ગંધરીઓ.
ક્યારે પહોંચી ગઈ એ ખબર નથી. લક્ષ્મીને એટલી કૂટે એવું છે ને, કાલે મેં મારી. સાત બાંધો ને, અંદર નથી મૂકવી ને રૂમમાં? આમ જો પલ્લેલી છે થોડી, તો લઈ લો રૂમમાં થોડી વાર. સારું, જો તો પલ્લેલી છે ને, હા તો લઈ લો, અહીં નથી પલાળવી. સી ગાઈસ, પહેલા સાવજે તો એવું જ કીધું કે પૂરી દે, પણ મારે અહીંયા છે ને એને રાખવી હતી, પણ પલ્લેરી હતી ને હજી પાછો સેજ વધ્યો છે. જો તો જો હમણાં હું હમણાં નાખું, હા Shaurya સ્કૂલે ગયો ને એટલે હું એ કરતી હતી કામ. હા હમણાં જો પાછો પાલો અને બધું નાખી દઉં છું. ઓકે, એને મારમાં લક્ષ્મી. ખાલી મારી ઓળખાણ મેં કઈ રીતે ઊભી કરી કે આપણી એક પોતાની એક ઓળખ હોય, એક સ્ત્રી હોય કે પુરુષ હોય, એક પોતાની ઓળખ ઊભી કરે. એવી રીતે મને તો મારું નથી ખબર, પણ એ લોકોની ઓળખાણ મેં અત્યારે બે અઢી મહિનામાં જ કમ્પ્લીટ કરી. હવે લોકો એને એના નામથી ઓળખે છે. અત્યારે તમે વિડીયોમાં જોયું, એ લક્ષ્મીને એટલી ખરાબ કુટેવ છે, કચરા બાજુમાં રહે છે ને ચોવીસ કલાક માન કે એ કશે છૂટી હોય ને તો મારે છે ને એક નજર તો મારે કચરા બાજુ કરવી પડે, કારણ કે હવે હવે સળગશે નહીં કચરો. અમે ડેલી કચરો સળગાવીએ છીએ. લક્ષ્મીને એટલી કુટેવ છે, કાલે મેં એને મારી, બોલ મને એવો ગુસ્સો આવ્યો કે કાલે મેં એને મારી. તો અત્યારે હવે કાલે મેં એક પ્રયોગ કર્યો, એક એક્સપેરિમેન્ટ કર્યું કે વિપુલને કીધું, વિપુલ બોલાય, તો વિપુલે પણ ગૌરી લક્ષ્મી નામ કહીને બોલાયા ને તો હાજર થઈ. એટલે હવે એ લોકોની એક પોતાની નામની ઓળખ એ લોકોને મળી છે, જે દુનિયા ઓળખે છે કે ગૌરી અને લક્ષ્મી, એની એનાથી મને બહુ આનંદ છે. જો ક્લિનિંગ ચાલે છે, એકબીજાને કોરી કરી દેજો. હા ચલો હું કામ પતાવું. I think આ છત્રીને આ ત્રીજું ચોમાસું છે. રેણુબેનને લેવા ગયા છે અને એક સામટા બધાને મતલબ એક જ કામ કરીને આવશે. Shaurya ને પણ લેતા આવશે, તો એ પલ્લે નહીં ને એટલે હું ત્યાં ગેટે જઉં છું. તો આને જો ત્રીજું ચોમાસું છે આ છત્રીને. અને હમણાં છાણના લીપણની રંગોળી હમણાં ઉમરાની કરી, મેં એનો શોર્ટ્સ મૂક્યો છે, પ્લીઝ જોઈ લેજો. આજથી શ્રી ગણેશ કર્યો છે મારી ફરી રંગોળીનું. હું આ બધું ડેલી ડેલી રંગોળી કરતી હું Shauryaના પહેલાં. તો લગભગ મેં ચાર કે પાંચ વર્ષ રાહ જોઈ આ એક્ટિવિટી કરવા માટે. તો મેં એટલી સરસ શરૂઆત કરી છે. મારું કેરિયર કહો તો કેરિયર, મારી હોબી રંગોલી અને પેઇન્ટિંગ્સ મને બહુ જ પસંદ છે. અને ગાયના છાણમાં લક્ષ્મીનો વાસ હોય છે, એટલે ઉમરામાં એનું લીપણ હોય તો બહુ જ બેટર છે, બહુ જ સારું સારી વાત કહેવાય. હવનમાં પણ આપણે એના છાણા, ધૂપમાં પણ એના છાણા. એટલે જો અત્યારે હું બતાવું, ગીર હવે જો લીલું થઈ જશે, ઘાસ તો ઉગી જશે, પણ આટલા વરસાદમાં ગૌરીને લક્ષ્મીને નહીં છોડાય. જો હવે જો વેહિકલ્સ પણ અમે અંદર અહીંયા મૂકી દીધા છે, એ આવે એટલે હું છત્રી લઈને સીધી બહાર જાઉં. જો આવો ધીમો ધીમો વરસાદ હોય ને તો વાંધો નહીં, તોય અહીં સુધી પાણી આવે, બરાબર. પણ એકદમ ફૂલ ફોર્સમાં વરસાદ પડે ને પાછળ એટલો તોફાની વરસાદ હોય છે ને કે આપણે પલ્લી જઈએ ને અહીં સુધી અંદર સુધી પલાળી દે. તો બસ હવે જો એની રાહ જોઉં છું. જતા રહો, જતા રહો જલ્દી. થઈ ગયો. હા કાઢો તો.
હાલો.
શું થયું? તો બી ગયો?
ધડધડ.
ધડધડ થયું એટલે બી ગયો. આવતરમાં દીકરો પલ્લે નહીં ને એટલે મમ્મા આવી. મમ્મી તો અમે અડધી પલ્લી જ ગઈ છે.
ના, ધરા જોતો ને અંદર પડ્યા છે.
એ રહી ગયા રેણુબેન, એને બધું
તો લઈ લે, હાલો, દોડીને ભાગીએ. ભાગો ભાગો ભાગો.
પેલા એ લપસતા નહીં. હું તો અડધી પલ્લી ગઈ છું. હાય, ત્યાં મેં કબૂતરનું જ બધું કરી નાખ્યું છે કે આ છત્રી અહીંયા રાખું છું હવે. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ ગાઈસ. તો બહુ જ જરૂરી છે, પણ ચોમાસું બહુ આકરું પડે. એક તો જો આ બંનેને બહાર નથી કાઢવાની અને મારે અંદર અંદર જ ક્લીન કરવા જવાનું છે વાસીદું. અને અહીંયા આ બાજુ મોટર રાખી જ સાવજે.
અને અહીંયા ટેબલ પર મેં આ કોથળો રાખ્યો છે ને, તો મને આવવા જવામાં તકલીફ પડે છે. રાત પહેલા બધો ઇંતજામ કરી લેવાનો છે, કારણ કે આજથી એવા જીવડા ચાલુ થશે ને પંદર દિવસ સુધી તો. બાજરો લઈ આવું. વાંધો છે ને, એક તો વરસાદમાં પલળું છું, પાછળ જઉં છું ને, તો બીજું કઈ નથી. અરે એ શું લક્ષ્મી, માર નહીં એને. હલો ખસ ને, મારે છે બસ. જો પરવારી ગઈ. બહુ વિચાર્યું, બહુ વિચાર્યું, શું થાય છે ખબર છે? આ છાપરાની જે બધી ધારો આમ જાય છે ને, એનાથી એ પાણી જે ટપકે ને એનાથી વધારે પલળાય. અને ત્યાં બાજરો અને પેલો પાલો રાખ્યો છે ને, ત્યાં પણ સેમ એ જ પોઝિશન છે. એટલે ત્યાં ચડવું, અહીંયા બહાર નીકળવું, અંદર આવું, એટલે પાછળ એટલું પાણી પલળે ને. અંતે મેં જો એ મોટર ચાલુ નથી ને, લાઇટ ગઈ. તો મેં આજથી પંદર દિવસ સુધી હવે લાઇટની બહુ તકલીફ રહેશે. લાઇટ ચાલુ કરશો એટલે સીધા જીવડાવશે. એટલે અત્યારે ને અત્યારે જ બધું રૂમ ચોખ્ખો કરી દીધો, પતાવી દીધું. બંને જો કેવી છે. એ ગૌરી, મારી સામે જો ને, મારી સામે જો ને ગૌરી, આઈ લવ you. ગૌરીની આંખો મોટી છે, આમ જોવે. બહુ હિંમત ભેગી કરવી પડે ને પછી જવું. વરસાદમાં માથું પલળે છે. આજે આખો દિવસ સવારે કામ કર્યું ને તો હું પલળી ગઈ. હું બપોરે એટલે ના ગઈ તોય પાછું માથું પલળી ગયું. બોલો.